જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે વટ સાવિત્રીના વ્રત વિશે જાણશું. પરિણીત બહેનો માટે લગ્ન સંસ્કારનું ગૌરવ, પ્રતિષ્ઠા દર્શાવતું પર્વ એટલે વટ સાવિત્રી વ્રત. આ વ્રત વિશેની વાર્તા આપણે વિધિ શું છે એ જાણશું. વડ આપણને 24 કલાક ઓક્સિજન આપે છે. આંબો પ્રભુ પ્રિય પ્રસાદ છે. પીપળો પિતૃદેવનું પ્રતીક ગણાય છે. આ ત્રણેય વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવજીનો વાસ છે. જેઠ સુદ તેરસથી અથવા ચૌદસથી આ પવિત્ર વ્રત કરવામાં આવે છે. 3 દિવસનો વ્રત ઉજવણીનો મહિમા છે. પરિણીત બહેનો આ 3 દિવસ વડની પૂજા કરે છે. એક પૌરાણિક કથા પ્રમાણે વડલાના વૃક્ષની આ પૂજાથી પોતાના પતિને લાંબુ આયુષ્ય, સારું આયુષ્ય અને સારું આરોગ્ય મળે છે. એટલા માટે પરિણીત સ્ત્રી આ વ્રત કરે છે. સાસરાના પરિવારમાં સુખ, શાંતિ, સંતોષ, હકારાત્મક, મંગલમય, પવિત્ર વાતાવરણ સતત જળવાઈ રહે, વડીલોનું આરોગ્ય, આયુષ્ય જળવાઈ રહે, પ્રેમભાવ, સ્નેહભાવથી દૈનિક વાતાવરણ જળવાઈ રહે તે માટે વહુઓ પરિવાર સુખની જાળવણી માટે પૂજા કરે છે, ઉપવાસ કરે છે, ફળહાર કરે છે, નજીકના દેવ મંદિરે જઈને દર્શન કરે છે, પ્રાર્થના કરે છે. સાસરી પરિવાર માટે પુત્રવધૂની પ્રભુ પ્રાર્થના, સંપ, સુખ પ્રાપ્ત થાય, કુટુંબમાં બધાને સુખ શાંતિ મળે એ માટેની શુભ ભાવના વ્યક્ત કરતો આ 3 દિવસનો વ્રત તહેવાર લોક સંસ્કૃતિની પ્રતિષ્ઠા છે. મદ્ર દેશના રાજા અશ્વપતિ પત્ની રાણી માલવી નિસંતાન રાજા સાવિત્રી દેવીની તપ ઉપાસના કરે છે. તે નિસંતાન હોય છે એટલે વટ સાવિત્રીનું વ્રત કરે છે અને સાવિત્રી દેવીની પૂજા ઉપાસના કરે છે. માતા સાવિત્રી પ્રસન્ન થાય છે એટલે રાજા કહે છે, તું માંગ. એટલે રાજા પુત્ર માંગે છે, પરંતુ માતાજી કહે છે, પુત્ર તો ભાગ્યમાં નથી, પણ તમને પુત્રી આપું છું, તેનું નામ પણ તમે સાવિત્રી રાખજો. આ પ્રમાણે દીકરી સાવિત્રી સમય જતાં મોટી થાય છે. પુખ્ત, સમજુ, પ્રજ્ઞાવાન, રૂપવાન, ગુણવાન, બાહોશ રાજપુત્રી તરીકે પ્રતિષ્ઠિત થાય છે. પિતા રાજા એટલે પુત્રી સાવિત્રીને પોતાને યોગ્ય પતિ શોધી પસંદ કરવાની સૂચના આપે છે, છૂટ આપે છે. સાલવ દેશના અંધ રાજા ધુમસેન દુશ્મનથી હારી પુત્ર સત્યવાન સાથે વનમાં રહે છે.
વાત મળતા, તપાસ કરતા, રૂબરૂ મળતા ગુણવાન, સંસ્કારવાન, રૂપવાન, સ્વરૂપવાન, હોશિયાર, ચતુર, પવિત્ર, સંયમશીલવાન પુત્ર સત્યવાનને તેઓ મળે છે અને મન બેસે છે. મનથી વળી ચૂકી સાવિત્રી અને મનથી વળી ચૂકે છે. સત્યવાનને તેમના અંધ પિતા રાજાને વાત કરી, પ્રતીક સમજૂતી કબૂલાત કરી પોતાને ત્યાં પરત આવી પિતા રાજાને વાત કરે છે, મક્કમ રહે છે. અને સાવિત્રી કહે છે, હું તો મક્કમ જ છું, પરણીશ તો હું આને જ પરણીશ. કારે કરીને ત્યાં તે સમયે દેવર્ષિ નારદજી પધારે છે. રાજા પૂરી વાત કરે છે. નારદજી ધ્યાન થઈ જરૂરી ભાવિ જાણીને પિતા રાજાને કહે છે અને પુત્રી સાવિત્રીને ભાવિ જણાવે છે. સત્યવાનનું હવે બાકી આયુષ્ય માત્ર એક જ વર્ષનું બાકી છે. આ વ્યવહાર રદ કરી દો. સાવિત્રી પિતા અને દેવર્ષિને મક્કમ સ્પષ્ટતાથી કહે છે કે એ હવે નહીં જ બને. લગ્ન થાય છે. સાવિત્રી સાસરે આવી અંધ સસરાની અને પતિ સત્યવાનની સેવા કરતી રહે છે. એક વર્ષમાં માત્ર 4 જ દિવસ બાકી હોય, પહેલા 3 દિવસ વૃક્ષ વરપૂજન વ્રત કરે છે અને ચોથા છેલ્લા દિવસે વનમાં લાકડા કાપવા જતા પતિ સાથે વનમાં જાય છે. બપોરે વડના વૃક્ષ નીચે સત્યવાન આરામ કરે છે. સાવિત્રી ધ્યાન રાખતી બેઠી હોય છે. યમરાજા પધારે છે. સત્યવાનનો જીવ લઈ પરત લઈ જવા નીકળે છે. સાવિત્રી યમરાજાને રોકે છે. પતિ પ્રત્યેની પરિવાર લાગણી સાથે યમરાજાને વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે, દલીલો કરે છે અને એમ કરીને પતિનો જીવ પરત માંગે છે. તે પ્રસન્ન થઈ વરદાન માંગવા કહે છે. યમરાજ એને કે તું વરદાન માંગ. સાવિત્રી 4 વરદાન માંગે છે. મારા અંધ સસરાને દેખતા કરી આપો, મારા સસરાએ ગુમાયેલું રાજ પરત અપાવો, મારા પતિ સત્યવાનને જીવંત કરી લાંબુ આયુષ્ય આપો, મને સત્યવાન પતિ થકી પુત્ર આપો. એમ કહીને તે પોતાના પતિનું પ્રાણ છીનવી લે છે યમરાજ આગળ. અને આ વ્રતનો આવો પ્રભાવ છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.